નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ. ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપની એક નવી વાર્તા છે. બોજ ડિસેમ્બર મહિનો હતો અને તીવ્ર શિયાળો પડતો હતો. રામપ્રસાદજી હવે એક વય પર પહોંચી ગયા હતા, જ્યાં પ્રત્યેક દિવસ પોતે એક સંઘર્ષ જેવો લાગતો હતો. ગયા 6 મહિનાથી તેઓ પોતાના નાના પુત્રના ઘરે દિલ્હી રહેતા હતા. રામપ્રસાદજીને કિડનીના દર્દી હતા. આજે સવારે જેઓ ત્યારે ઉઠ્યા ત્યારે ભયભીત થઈ ગયા, કારણ કે ઊંઘમાં તેમનું પથારી ભીંજાઈ ગયું હતું. જ્યારે અચાનક દરવાજા પર ખટખટાનો અવાજ આવ્યો અને ડ્રેસ નાની વહુ અંદર આવી. જેમ જેમ તેની નજર ભીંજાયેલી પથારી પર ગઈ, તેમ તેમ તેની ભ્રુકુટી કટાઈ ગઈ અને ગુસ્સાથી તે બોલી, શા માટે રાત્રે એટલું પાણી પીવું કે આવી સ્થિતિ સર્જાય? કોઈ બાળક પથારી ભીંજવે તો સમજાય, પણ આ ઉંમરમાં તો છી છી નાકમાં ચડાવીને વહુ બહાર નીકળી ગઈ. વહુના શબ્દો રામપ્રસાદજીના હૃદયમાં છીણ બાણ સમાન ઉતર્યા. તેમ છતાં તેઓ કંઈ બોલી ન શક્યા. તેમની નજર નીચે ઝૂકી ગઈ ને કડકડતી ઠંડી હોવા છતાં તેઓ ગભરાટ અને શરમના કારણે પરસેવાથી ભીંજાઈ ગયા અને તરત જ પોતાની ચાદર ધોવા લાગી ગયા. તેઓ પોતે પણ આ સમસ્યાથી ખૂબ જ પરેશાન હતા, પરંતુ એ પણ તેમને કોઈ કાબુ ન હતો. જ્યારે તેમણે કિડનીની બીમારી લાગી હતી ત્યારથી જ આ સમસ્યા વધી ગઈ હતી. બહાર રસોઈમાં અંજલિ ગુસ્સાથી ભભૂકી રહી હતી. વાસણો પછાડતા એ બોલી, હવે દરરોજ આ નાટક હું કેટલા દિવસ સુધી સહન કરું? અહીં શિવિંગ કરતા ગુલશને પૂછ્યું, અરે અંજલિ, વહેલી સવારે શા માટે ચીસો પાડતી છે? શું થયું? જરા રૂમમાં જઈને જુઓ, તમારા પિતાજીએ ફરી પથારી ભીંજવી છે. હવે વધુ સહન કરી શકાતું નથી. હું કંટાળી ગઈ છું ને એ રૂમની સફાઈ મારાથી થતી નથી. તમે જલ્દીથી કંઈ કરો, નહીંતર હું મેકાને ચાલી જઈશ. અંજલિ ગુસ્સામાં બોલી અને ગુલશન પહેલેથી જ ઓફિસના કામમાં તણાવમાં હતો. માથું પકડીને બેસી ગયો. શું કરવું અંજલિ, મને કશી સમજ નથી પડતી. એક તરફ ઓફિસનું કામ અને બીજી તરફ પિતાજીની તબિયત. હવે તું પણ દર વખતે મેકાને જવાની ધમકી આપી રહી છે. આપણે બે બાળકોના માતા પિતા છીએ, થોડી સમજદારી દાખવ. ગુલશન બોલ્યા અને અંજલિની આંખોમાં ગુસ્સો આવી ગયો. સમજદારી હું બતાવું? હું કદી દઉં છું. અથવા પિતાજી માટે કશું કરો અથવા હું મારી મૈકાને જઈશ. હવે નિર્ણય તમારો. આ વાત સાંભળીને ગુલશન ઊંડો શ્વાસ લઈને બોલ્યો, બરાબર, હું ભાઈને ફોન કરું છું. આ એકલી મારી જવાબદારી નથી. 6 મહિના ઉપર થઈ ગયા છે, પણ ભાઈ અને ભાભીએ કોઈ ચિંતા નથી. જ્યારે પણ પિતાજીને રાખવાની આવે ત્યારે તે કોઈને કોઈ બહાનું કાઢી લે છે. ભાભી અચાનક બીમાર પડી જાય કે પછી ભાઈ બિઝનેસ ટૂર પર જતો રહે છે. કશું નહીં તો વર્કલોડનું બહાનું બતાવીને વાત ટાળી દે છે.
હું આ એકલો બધું કેવી રીતે સંભાળું? આ કહેતા કહેતા ગુલશને ફોન લગાવ્યો અને બીજી બાજુથી કોઈએ ફોન ઉઠાવ્યો નહીં. રામપ્રસાદજીના બે પુત્રો હતા, રમેશ અને ગુલશન. બંને ભાઈઓ 12 વર્ષનો અંતર હતો. મોટો પુત્ર રમેશ એન્જિનિયરિંગમાં ભણતો પછી ચંડીગઢ સ્થાયી થઈ ગયો હતો અને નાનો પુત્ર ગુલશન હંમેશા પોતાના માતા-પિતા સાથે રહેતો હતો. પરંતુ રામપ્રસાદજીની પત્નીનું અવસાન થયા બાદ નાની વહુ અંજલિને તેણે તમામ જવાબદારીઓનો ઇનકાર કરી દીધો. અંજલિ કહેતી, જ્યારે બે પુત્રો છે ને પિતાજીની જવાબદારી પણ બંનેમાં સરખી ઉઠાવવી જોઈએ. ગુલશને પણ આ વાત યોગ્ય લાગી અને લાંબી ચર્ચા અને વાદ-વિવાદ પછી નક્કી થયું કે બંને ભાઈઓ વારા વારી પોતાના માતા-પિતાને છ છ મહિના સાથે રાખશે. ત્યારથી રામપ્રસાદજી વર્ષમાં 6 મહિના મોટા પુત્ર ઘરે અને બાકીના 6 મહિના નાના પુત્રના ઘરે રહેતા. પરંતુ આ વખતે રામપ્રસાદજી જવા ઈચ્છતા ન હતા. તેમણે ખબર હતી કે અહીં અંજલિની કડવી વાતો સાંભળવી પડશે. પણ ત્યાં સ્થિતિ એની ખરાબ હતી કે મોટી વહુ, મોટા પુત્રો પણ તેમને પર ગુસ્સે થવામાં શરમ માનતો ન હતો. ગુલશન ફરી રમેશનો નંબર ડાયલ કર્યો પણ ફોન સતત કાપી દેવાયો રહ્યો હતો. ત્યારે અચાનક અંજલિનો કડક અવાજ સંભળાયો, "અરે શું થયું? ફોન લગાવ્યો કે નહીં?" ગુલશને થાકેલી અવાજમાં કહ્યું, "અરે લગાવ્યો છે, એક વાર નહીં યાર, ચાર વાર. પણ ભાઈ ફોન ઉપાડે ત્યારે ને." અંજલિ ચીડાઈ ગઈ ને બોલી, "હા, હવે તેઓ શા માટે ફોન ઉઠાવશે? જ્યારે અમારે રાખવાનો વારો હોય છે ત્યારે 15 દિવસ પહેલાં ફોન કરીને પિતાજીને લઈ જવાની જીદ કરવા લાગે છે અને તમે પણ તેમનું કહેલું માનીને પિતાજીને સુરત લઈ આવો છો. પણ હવે જ્યારે તેમનો વારો આવે છે ત્યારે તેમનું મોં બંધ થઈ જાય છે. હવે તેમને ચંડીગઢ છોડી આવો." ગુલશને પરેશાનીભરી અવાજમાં કહ્યું, "બરાબર છે, હું ફરી એકવાર પ્રયાસ કરું છું. પણ જોવાનું, તેઓ માટે કોઈને કોઈ બહાનું તૈયાર જરૂર હશે." "બોસ," અંજલિએ ગુસ્સામાં કહ્યું, "તમારા માટે કંપનીમાં મેનેજર બન્યા પછી જવાબદારીઓ વધી ગઈ છે અને હું ઓફિસની રજા લઈ શકતો નથી." અંજલિએ આંખો ત્રાંબી કરીને ગુસ્સે ભરેલા અવાજમાં કહ્યું, "મને એ બધું કંઈ ખબર નથી. તમે ક્યાંય કરીને પિતાજીને ત્યાં મોકલવાની વ્યવસ્થા કરી, નહીં તો મને મારું કહેવાનું માનવા માટે બીજો રસ્તો અપનાવવો પડશે." એટલું કહીને ગુસ્સે રસોઈમાં ચાલી ગઈ. ગુલશન ખુરશી પર બેઠો ને ઊંડા શ્વાસ વિચારમાં ડૂબી ગયો. તે સમજી શકતો ન હતો કે આ પરિસ્થિતિનો ઉકેલ શું કાઢી શકાય. સવારે થયેલી ચર્ચા પછી જ્યારે તે નાસ્તા માટે બેઠો હતો ત્યારે તેનો ફોન વાગી ઊઠ્યો.
સ્ક્રીન પર તેના આસિસ્ટન્ટનું નામ દેખાયું, પણ તેણે ફોન ઉઠાવ્યો. "હેલો સાહેબ, તમને યાદ છે કે આજે ઇન્ટરવ્યૂ સેશન છે અને તમે હાયરિંગ ટીમનો હિસ્સો છો. ઘણા અરજદારો પહોંચ્યા છે." "અરે હા, મારાથી ભૂલ થઈ ગયું હતું." જલ્દી નાસ્તો કરીને ગુલશન ઓફિસ માટે નીકળી ગયો. ગુલશન એક મોટી કંપનીમાં મેનેજર પદ પર હતો. થોડા સમયમાં તેની ગાડી લઈને ઓફિસ પહોંચી ગયો. ત્યાં તેણે જોયું તો તે હોલમાં, કોરિડોરમાં અરજદારોની ભીડ હતી. સૌએ પોતાના હાથમાં ફાઇલ્સ અને સીવી લઈને પોતાના નંબરની રાહ જોઈ રહ્યા હતા. ગુલશન કોઈને કોઈ જોયા વગર સીધો પોતાના કેબિન તરફ આગળ વધ્યો. ત્યારે અચાનક એક અવાજે તેને રોકી દીધો. "અરે યાર ગુલશન, કેટલા વર્ષો પછી મળી રહ્યા છીએ. મને ઓળખ્યો કે નહીં? ભૂલી ગયો?" ગુલશન અચાનક ચોંકી ગયો અને સામે ઊભેલો માણસ હસતા હસતા તેને ગળે લાગી ગયો. "હું અવિનાશ છું યાર, તારો બાળપણનો મિત્ર." ગુલશન થોડા પળ માટે અટકી ગયો અને તેના ચહેરા ઉપર હલકી સ્મિત આવી, પણ તરત જ ગાયબ થઈ ગઈ. અવિનાશનું એટલું અપ્રમાણસર વર્તન હતું કે અચંબો લાગ્યો. એટલા બધા લોકોની હાજરીમાં પોતાની પદવી અને પ્રતિષ્ઠાનો ખ્યાલ બાળપણની મિત્રતા પર ભારે પડી રહ્યો હતો. અવિનાશ કદાચ ગુલશનના બદલાયેલા ભાવોને સમજી ગયો. તેણે તેના સ્વરમાં અનૌપચારિક આવતા પ્રશ્ન પૂછ્યો, "અને અહીં કામ જ કરો છો?" આ સાંભળીને ગુલશનના અંદરમાં એક અજીબ સંતોષ અને ભાવ જાગ્યો. તેણે ગર્વથી ગળું ઊંચું કરી, "હા, હું હમણાં જ જલ્દીમાં છું, હમણાં જાઉં છું." એટલું કહીને તે આગળ વધી ગયો. આજનો દિવસ તેના માટે ખાસ હતો. એક મોટી કંપનીમાં મેનેજર તરીકે પહેલી વખત ઇન્ટરવ્યૂની પ્રક્રિયામાં સામેલ થઈ રહ્યો હતો. જ્યારે તે પોતાની ખુરશી પર બેઠો ત્યારે તેણે પોતાના પર ગર્વ અનુભવાયો, પણ આ ગર્વ તુરંત અહંકારમાં બદલાઈ ગયું જ્યારે તેમની પાસે ઇન્ટરવ્યૂ માટે તેનો જૂનો મિત્ર અવિનાશ ઊભો રહ્યો. જેમ જેમ અવિનાશ ઓરડામાં પ્રવેશ્યો તેમ તેમ ગુલશનના દિમાગમાં શાળાની યાદો તાજી થઈ ગઈ. બંને મિત્રની વધુ સ્પર્ધા હતા તેમ પડોશી પણ હતા. બંને મહેનતી અને બુદ્ધિશાળી હતા. પણ હંમેશા અવિનાશ જીતતો અને ગુલશનને યાદ આવ્યું કે તેઓ હંમેશા અવિનાશને હરાવવાનો પ્રયાસ કરતો, પણ અંતે વિજય હંમેશા અવિનાશ જ થતો. તેના મનમાં અવિનાશ માટે હંમેશા થોડી અસંતોષ રહેતી. શાળાના શિક્ષકો અને પ્રિન્સિપાલો હંમેશા અવિનાશની પ્રશંસા કરતા. સહપાઠીઓ પણ તેની પ્રતિભા વખાણતા. એક વખત અવિનાશ એક ખૂબ મોટો માણસ બનશે. તે પોતાની પ્રતિભાના બળ પર ઉચ્ચ શિખરો છૂશે. આ શબ્દો હંમેશા ગુલશનના કાનમાં ગુંજી રહ્યા હતા. પણ આજે એ જ અવિનાશ, જે ક્યારેય આગળ વધ્યો અને આજે તેની સામે નોકરી માટે ઊભો હતો.
ઊંચ શિખર. હા, આજે હું ક્યાંથી ક્યાં પહોંચી ગયો છું અને અવિનાશ હજી એક સારી નોકરી માટે સંઘર્ષ કરી રહ્યો છે. ગુલશન વિચારી રહ્યો હતો અને ગર્વથી તેનું સીનું ફૂલાઈ ગયું. તે ભૂતકાળની યાદોને દૂર ધકેલી વર્તમાનમાં આવ્યો. અવિનાશની સામે જોઈને તેના ચહેરા ઉપર યંગ સ્મિત આવી ગયું. પણ અવિનાશ નીડર અને આત્મવિશ્વાસથી ભરેલો હતો. ઇન્ટરવ્યૂ પ્રક્રિયા પૂરી થઈ અને પેનલના સભ્યો એક પછી એક પ્રશ્નો પૂછવા ગયા. અવિનાશે દરેક પ્રશ્નના ઉત્તર એ રીતે જવાબ આપ્યો કે પેનલના બધા સભ્યો તેની પ્રતિભા પ્રભાવિત થઈ ગયા. સર્વસંમતિથી અવિનાશની પસંદગી કરવામાં આવી. જ્યારે ગુલશન પાસે તેના નિર્ણય માટે પૂછવામાં આવ્યું ત્યારે તેણે માત્ર અનૌપચારિક બસ હા મસ્તકમાં હલાવ્યું. 2 દિવસ પછી અવિનાશે નોકરી જોડાવી અને પોતાનું શ્રેષ્ઠ કાર્ય કરવા માંડ્યો. આ તે વાતને એક સપ્તાહ થઈ ગયો. ગુલશન જ્યારે ઓફિસે પહોંચ્યો ત્યારે તેની પાળીએ સ્પષ્ટ ચિંતા દેખાતી હતી. તે ખૂબ જ પરેશાન લાગતો હતો અને સવારથી શરૂઆત તેની પત્ની અંજલિની ફરી એકવાર ઘરમાં બબાલ કરીને ફરી હતી. ફરી એક વખત ઘરમાં આખું હંગામાથી ગૂંજી ઉઠ્યું. પાર અંજલિએ ગુસ્સા ઉપર કહ્યું, તમને ખબર છે કે કેમ? મારી પાસે બિલકુલ સમય નથી. અંજલિએ આંખો ત્રાંબી કરીને ગુસ્સામાં કહ્યું, એ બધું મને જાણવું નથી. તમે કેવી રીતે કરીને પપ્પાને ત્યાં મોકલવાની વ્યવસ્થા કરો, નહીં તો મને મારી વાત માનવા માટે બીજો રસ્તો અપનાવવો પડશે. એટલું કહીને તે ગુસ્સામાં રસોડામાં ચાલી ગઈ. ગુલશન ખુરશી ઉપર બેઠો અને ઊંડા વિચારોમાં ડૂબી ગયો હતો. તે સમજી શકતો ન હતો કે આ પરિસ્થિતિનો ઉકેલ કેવી રીતે કાઢવો. સવારથી વિવાદ વાદવિવાદ પછી જ્યારે નાસ્તા માટે બેસી રહ્યો હતો ત્યારે તેનું ફોન વાગી ઉઠ્યું. સ્ક્રીન પર તેના આસિસ્ટન્ટનું નામ દેખાયું. તેણે ફોન ઉપાડ્યો અને હેલો સર, તમને યાદ છે કે આજે ઇન્ટરવ્યૂ સેશન છે અને તમે ઘણા હાયરિંગ ટીમનો ભાગ છો? ઘણા બધા અરજદારો આવી ગયા છે. અરે હા, મારી તો યાદશક્તિ નીકળી ગયું હતું. ગુલશને ઝડપથી નાસ્તો કર્યો અને અનેક ઓફિસ માટે નીકળી ગયો. ગુલશન એક મોટી કંપનીનો મેનેજર પદે હતો. થોડી જ વારમાં પોતાની કાર લઈને ઓફિસે પહોંચી ગયો. ત્યાં તેણે જોયું તો હોલમાં અનેક કોરિડોર અરજદારો ભીડથી ભરાયેલા હતા. બધા જ પોતાના હાથમાં ફાઇલો અને શીશી લઈને પોતાનો નંબર આવવાની રાહ જોઈ રહ્યા હતા. ગુલશને કોઈક પણ તરફ જોયા વગર સીધો પોતાના કેબિન તરફ વધ્યો. ત્યાં અચાનક અવાજે એણે અટકાવી દીધો, અરે યાર ગુલશન, કેટલાય વર્ષો પછી મળી રહ્યા છીએ. મને ઓળખ્યું કે ભૂલાઈ ગયો? ગુલશન આશ્ચર્યચકિત થઈ ગયો અને સામે ઊભેલા વ્યક્તિ હસતા હસતા તેની સાથે ભેટી પડ્યો. હું અવિનાશ છું યાર, તારો બાળપણનો મિત્ર. ગુલશન થોડા પળ માટે અચાનક થંભી ગયો. તેના ચહેરા ઉપર હળવી સ્મિત આવી પણ તરત જ ગાયબ થઈ ગઈ. અવિનાશનો એટલો અનૌપચારિક વ્યવહાર તેને ખટકતો હતો. એટલા બધા લોકોની સામે પોતાના પદ અને પ્રતિષ્ઠાની ચિંતા તેને બાળપણની મિત્રતા પર ભારે લાગતી હતી. અવિનાશ કદાચ ગુલશનના બદલાયેલા હાવભાવને સમજી ગયો. તેણે પોતાના શબ્દોમાં અનૌપચારિક લાવવા પૂછ્યું, તમે અહીં કામ કરો છો?
આ સાંભળીને ગુલશન અંદર એક અજાણ્યો સંતોષ જાગ્યો. તેણે ગર્વભરી રીતે ગળું ઊંચું કરીને કહ્યું, "હા, હવે થોડો વ્યસ્ત છું. ચાલું." એટલું કહીને ત્યાંથી આગળ વધ્યો. આજનો દિવસ તેના માટે ઘણો ખાસ હતો. એક મોટી કંપનીમાં મેનેજર તરીકે પહેલીવાર ઇન્ટરવ્યૂની પ્રક્રિયામાં સામેલ થઈ રહ્યો હતો. જ્યારે તે પોતાની ખુરશી પર બેઠો ત્યારે તેને પોતાનું ગૌરવ અનુભવાયું, પણ આ ગૌરવ ઝડપથી અહંકારમાં બદલાઈ ગયું જ્યારે તેની સામે ઇન્ટરવ્યૂ આપવા માટે તેનો જૂનો શાળાનો મિત્ર અવિનાશ આવીને ઊભો રહ્યો. જેમ જેમ ઇન્ટરવ્યૂ ચાલુ થયું, અવિનાશે દરેક પ્રશ્નનો ઉત્તમ જવાબ આપ્યો. પેનલના બધા સભ્યો તેની પ્રતિભાથી પ્રભાવિત થઈ ગયા. પેનલના સર્વસંમતિથી તેને આ પદ માટે પસંદ કરવામાં આવ્યો. જ્યારે ગુલશનને તેનો નિર્ણય પૂછવામાં આવ્યો, ત્યારે તેણે ફક્ત ઔપચારિકતાવશ હા માથું હલાવી દીધું. 2 દિવસ પછી અવિનાશે નોકરી શરૂ કરીને સંપૂર્ણ પરિશ્રમ સાથે કામ કરવાનું શરૂ કર્યું. આજે આ વાતને એક સપ્તાહ વીતી ગયો હતો. જ્યારે ગુલશન ઓફિસે પહોંચ્યો ત્યારે તેના માથા ઉપર ચિંતાની રેખાઓ સ્પષ્ટ દેખાઈ રહી હતી. તે ખૂબ જ મુશ્કેલીમાં હતો. તેની પત્ની અંજલિએ આજે ફરીથી સવાર સવારમાં ઘરમાં ગજબનો હોબાળો મચાવ્યો હતો. ભાવ અવિનાશે એક નબળી અને વાંકી થયેલી વૃદ્ધ મહિલા તરફ ઇશારો કરતા કહ્યું, "આ મારી મા છે." તેને જોઈને ગુલશન આશ્ચર્યચકિત થઈ ગયો. તે અવિનાશની માતાને ઓળખી પણ ન શક્યો. તેમની ઉંમર ખૂબ જ વધુ ન હતી, પરંતુ શારીરિક રીતે નબળી અને વૃદ્ધ લાગી રહી હતી. ગુલશનને આશ્ચર્ય થયું અને તેણે પૂછ્યું, "અવિનાશ, તારી મા આટલી નબળી અને બીમાર કેમ લાગી રહી છે?" અવિનાશે ઊંડો શ્વાસ લેતા બોલ્યો, "3 વર્ષ પહેલાં મારા માતા-પિતા એક જ ભયંકર માર્ગ દુર્ઘટનામાં શિકાર બન્યા હતા. એ અકસ્માતમાં પિતાજીની જિંદગી ગઈ." આ બોલતા બોલતા અવિનાશે ગળું ભીનું થઈ ગયું. તેણે વાત ચાલુ રાખી, "મા, એ અકસ્માતમાં ગંભીર ઈજા થઈ. હોસ્પિટલમાં મહિનાઓ સુધી સારવાર ચાલી, પણ ક્યાંક તેઓ સંપૂર્ણપણે સાજા થઈ શક્યા નહીં. ધીમે ધીમે તેની તબિયત બગડતી ગઈ અને પિતાજીના ગયા પછી તેમને એટલો મોટો આઘાત લાગ્યો કે તેમની અંદરથી તૂટી પડી. ઉપરની તેની યાદશક્તિ પણ નબળી થવા લાગી. ડૉક્ટરે જણાવ્યું કે તેમને અલ્ઝાઇમર થઈ ગયું છે અને તેઓ વસ્તુઓ ભૂલવા લાગ્યા છે. ક્યારેક તો મને પણ ઓળખી શકતી નથી." પછી અવિનાશ બોલ્યો, "તમને ખબર છે સર, जिस दिन मेरे माता पिता को एक्सीडेंट हुआ था, उसने 2 दिन पहले ही मुझे विदेश में नौकरी का એપોઇન્ટમેન્ટ લેટર मिला था. અમે બધા ખુશ ખુશ હતા, પણ પિતાજી ના ગયા પછી મેં વિદેશ જવાનું રદ કરી દીધું, કેમ કે મારી માને મારી જરૂર હતી. મને લાગ્યું કે હું અહીં રહીને સારી નોકરી મેળવી શકીશ. પણ પછી કોરોનાનો સમય આવ્યો અને મારી નોકરી માત્ર એક સપનું બની ગયું." ગુલશન આશ્ચર્યચકિત થઈ પડી ગયો, "શું? તેં સોનાનો અવસર છોડી દીધો? તને અફસોસ થતો નથી?" અવિનાશ હસીને બોલ્યો, "અફસોસ? બિલકુલ નહીં, સર. મારી માતાનો આશીર્વાદ મારા માથા ઉપર છે. એ જ મારા માટે સૌથી મોટી સંપત્તિ છે."
નોકરી ફરીથી મળી જશે, પણ જો એ સમયે મેં મારી માને એકલા છોડી દીધી હોત તો કદાચ એ પસ્તાવો જિંદગીભર રહત. આ સાંભળીને ગુલશને પૂછ્યું, પણ આ સ્થિતિમાં તારી માને સંભાળવાની બહુ મુશ્કેલ હોત હશે ને? બે ભાઈ મળીને સંભાળતા હશો? અવિનાશે માથું હલાવીને કહ્યું, નહીં સર, મારા ભાઈ તો વિદેશ રહે છે. ગુલશને થોડું શાંત થવા લાગ્યું. અરે, તો ઓછામાં ઓછા 6 મહિના તારા ભાઈ પાસે રાખતા હશે ને? કદાચ તે પોતાના મનમાં શાંત અને કરવાનો પ્રયત્ન કરી રહ્યો હતો. પણ અવિનાશે તરત બોલી ગયો, અરે નહીં નહીં, આવું કરવા માટે હું ક્યારેય વિચારી પણ નથી શકતો. આ તો મારી માની પોતાની જ ઘર છે. તેઓ જન્મથી અહીં રહ્યા છે તો બીજે ક્યાં ગમે નહીં. હું એ નથી ઈચ્છતો કે ઉંમરે તે પેન્ડલ જેવા બની જાય. ક્યારેક અહીં તો ક્યારેક ત્યાં. હું એ વિચારી પણ એમના મનમાં આવવા ન દઉં. પિતાજી ગયા પછી તેમનું ઘર જ રહ્યું નથી અથવા તો તેઓ અમારા માટે ભાર બની ગયા છે. અરે સર, હું તો આ બાબતોમાં ઘણો નસીબદાર છું કે મારી પત્ની મારો પણ વધારે મારી માતાનું ધ્યાન રાખે છે અને તેમને સમજે છે. અવિનાશની આ વાર્તા સાંભળીને ગુલશન બોલ્યો, અવિનાશ, જીવનમાં ઘણીવાર વાસ્તવિક નિર્ણય લેવા પડે છે. ખાલી ભાવાત્મક થઈને લીધેલા નિર્ણય ઘણા વખત ખોટા સાબિત થાય છે અને પછી પરિવારની જવાબદારીઓ ઉઠાવતા ઉઠાવતા માણસ થાકી જાય છે. પછી મનમાં એવો વિચાર જરૂર આવે છે કે માત્ર આપણે જ કેમ માતા પિતાની સેવા કરીએ, બીજા ભાઈઓ કેમ ન કરવી? આ સાંભળીને અવિનાશ થોડો હસ્યો અને બોલ્યો, નહીં સર, હું માનું છું કે કોઈ કામ અઘરું ત્યારે લાગે છે જ્યારે તેને ભાર તરીકે જોવામાં આવે છે. જ્યારે માતા પિતા કદી પોતાના બાળકને ભાર નથી સમજતા તો આપણા માતા પિતાને કેમ ભાર સમજીએ? અને જો તમે જુઓ તો આપણા કર્મો સંસ્કાર બનીને પાછા આપણા બાળકો મારફતે આપણા સક્ષમ આવે છે. જો માણસ આટલી નાની વાત સમજી લે તો તેનું વૃદ્ધાવસ્થાનું જીવન સુખી થઈ જાય. આ સાંભળીને ગુલશનને લાગ્યું કે અવિનાશે તેને તડકા સાથે એક મોટો થપ્પડ માર્યો હતો. તે નિઃશબ્દ બની ગયો અને એક પળમાં તેનું અહંકાર ચકનાચૂર થઈ ગયું. એ જ સમયે ટ્રેન આવીને અવિનાશે પહેલાં રામપ્રસાદને ટ્રેનમાં બેસાડવા મદદ કરી અને પછી તેની માતાને સહારો આપીને બેઠાડ્યા. ટ્રેન ધીમે ધીમે ચાલવા લાગી. રામપ્રસાદજીએ વિન્ડોમાંથી જોઈને ધીમેથી કહ્યું, બેટા, પોતાનું ધ્યાન રાખજે, બહુ અને બાળકોનું પણ. રામપ્રસાદની વાતો અધૂરી રહી ગઈ અને ટ્રેન આગળ નીકળી ગઈ. ફરજની યાદ દરેક પગલે તેમણે દરેક કંઈક બોલાવતીની પ્રેરણા આપી હતી. ગોલુ બેટા, મોટો થઈને તને ખૂબ મોટો માણસ બનાવવાનો છે. મહેનત કર, જેથી તું તારા સપના પૂરા કરી શકે. જ્યારે ભણવાનું મન ન થતું ત્યારે પિતાજી એક જ શબ્દ હંમેશા હિંમત આપતા. જ્યારે જ્યારે મારી હિંમત તૂટી ગઈ ત્યારે ત્યારે મારા પિતાજીના મજબૂત હાથ મારા ખભા ઉપર હતા અને જણાવવા માટે તેઓ મારી સાથે છે. આજ જ્યારે મેં હાથમાં વૃદ્ધ થઈ ચૂક્યા છે, નબળા પડી ગયા છે, તેણે સહારો લેવા માટે પણ મારા ખભાની જરૂર છે. પણ મેં તેમના હાથ છોડી દીધો. દિલ અને દિમાગ વચ્ચે ખાલી રહેલી લડાઈએ ગુલશનને થાકી નાખ્યો હતો. તેણે પોતાના આંખો બંધ કરીને મનને શાંત કરવાની કોશિશ કરી ત્યારે તેણે તે પળો યાદ આવવા લાગ્યા જ્યારે તેની મા હોસ્પિટલના પથારી પર પડેલી કેન્સરની બીમારી સાથે સંઘર્ષ કરી રહી હતી. ગુલશન તે સમયે તેમની સાથે ખોરાક લઈને ગયો હતો. જે તે અંદર જવા લાગ્યો ત્યારે અંદરથી અવાજ આવ્યો. અવાજ સાંભળીને તેના પગ ત્યાં જ અટકી ગયા. પિતાજી માતા પાસે બેઠા હતા અને માતા તેમને સમજાવી રહી હતી, તમે ચિંતા ન કરો, એક દિવસ બધાને જવાનું જ છે ને, તેમાં આંસુ બહાવવાની કોઈ વાત નથી. પિતાજીનો અવાજ ગુંજી ગયો, હું શું કરું કમલા, હું તારા વગર જીવવાની કલ્પના પણ કરી શકતો નથી. કદી વિચાર્યું છે કે તારા પછી મારું શું થશે? એવું કહેતા કહેતા તેમનો અવાજ અટકી ગયો. પણ માતા સાર બોલ્યા, તેની ચિંતા તમે ના કરો. રમેશ ભલે સ્વભાવથી તીખો છે પણ ગુલશન પણ અમને સંપૂર્ણ ભરોસો છે. તે તમારું ઘણું ધ્યાન રાખશે. આ એક વાત માની લે વિશ્વાસ છે જે કદી ખોટું સાબિત નહીં થયું. આ વાત માત્ર 2 દિવસ બાદ માતાને છોડીને ચાલી ગઈ હતી. પિતાજી અંદરથી તૂટી ચૂક્યા હતા, ખૂબ જ એકલા પડી ગયા હતા. પણ અમે તેમનું એકલતાપણું દુઃખ સમજ્યા ન હતા. માતાની 13મી ક્રિયાકર્મ પછી અંજલિએ કહી દીધું કે પિતાજીનો ભાર એકલો અમે જ કેમ ઉઠાવીએ? આ બંને પુત્રો ફરજ છે. અમે પણ તેની માતા વાત સાચી લાગી. એ જાણતા કે મોટો ભાઈ પિતાજીને પોતાની સાથે રાખવા માંગતો નથી. મેં નિર્ણય કર્યો કે પિતાજીની જવાબદારી અમે બરાબર વહેંચી લઈશું. જ્યારે આ વાત પિતાજીને ખબર પડી ત્યારે તેમના ચહેરા ઉપર કેટલી બેચેનીના દેખાવા લાગી. તેના ચહેરાની લકીરો વધુ ઊંડા થઈ ગઈ. તેમનું વય જાણે 10 વર્ષ આગળ વધી ગયું અને મન મનમાં વિચારીને ગુલશનની આંખોમાં ધારા વહેવા લાગી. માં, તું કહ્યું હતું કે તને મારા ઉપર સંપૂર્ણ ભરોસો છે, પણ આજે તારો ગુલશન શું કરી બેઠો? આ બધું જોઈને માતાની આત્મા ઉપર કેટલું તડપી રહી હશે એ પણ હું વિચાર્યો નહીં. તેણે મને કદી માફ નહીં કરે. આ વિચાર આવતાની સાથે જ પોતાના આંસુ સાફ કર્યા અને ફોન ઉઠાવ્યો અને ચંદીગઢ જવાની ફ્લાઇટ ટિકિટ બુક કરી. 5 કલાક પછી જ્યારે ટ્રેન ચંદીગઢ પર આવીને અટકી ત્યારે અવિનાશે પોતાની માતા અને પિતાની રામપ્રસાદજી સાથે નીકળ્યો. ત્યારે તેણે જોયું તો સામે ગુલશન ઊભો હતો. ત્યાં જ ગુલશને અવિનાશને પોતાના ગળે લગાવી લીધો અને ગળા ભરાયેલા અવાજમાં કહ્યું, મને મારી ફરજ યાદ આવવામાં ખૂબ ખૂબ આભાર મારા મિત્ર. આ સાંભળીને અવિનાશે આશ્ચર્ય અને આનંદથી તેને જોવા લાગ્યો. ગુલશને પિતાજીનો થેલો ઊંચક્યો અને તેના હાથ પકડીને કહ્યું, ચાલો પિતાજી, એરપોર્ટ જવું છે. પણ એરપોર્ટ શા માટે? મને તો રમેશ લેવા આવવાનો હતો ને? નહીં? રામપ્રસાદજીએ પૂછ્યું અને ગુલશન હળવી શીશમાં બોલ્યો, ના પિતાજી, હવે તે હંમેશા દિલ્હી જ રહેશે, તમારા ઘરમાં. આ સાંભળીને પિતાજી આશ્ચર્યચકિત થઈ ગયા. તેના પુત્ર જોતા રહ્યા અને અહીં આપેલું નિવેદન.
કંઈ કહ્યું નહીં ને પિતા રામપ્રસાદજીના ઓરડામાં લઈ જવા લાગ્યો. પણ અંજલિ એટલી ઝડપથી શાંત થવાની ન હતી. તે ફરી બૂમ પાડીને કંઈ કહેશો એ કે શું થયું છે? હમણાં હમણાં જ મેં ચાદર છોડાવી છે અને ઓરડાની સાફ સફાઈ કરાવી છે, અને તું ફરી તેને અહીં લઈ આવ્યો ગંદકી ફેલાવવા માટે? આ સાંભળીને સાથે ગુલશનનું ધીરજ ખૂટી ગયું. તેણે અચાનક પોતાના પગ અટકાવ્યો અને પલટીને અંજલિને જોયું. તેની આંખોમાં રોષ હતો. બસ અંજલિ, હવે એક શબ્દ પણ નહીં. મારા પપ્પા હશે હંમેશા અહીં જ રહેશે. જો તને આ વાત પસંદ નથી તો તું તારા માયકે જઈ શકે છે. ગુલશનની કડક અવાજ સાંભળતા જ અંજલિ હડકી બળકી ઊભી થઈ ગઈ. તેણે ગુસ્સામાં કહ્યું, શું તું મને ઘર છોડી જવાની વાત કરી રહ્યો છે? ગુલશને થોડું નરમ થઈને પણ સખત સ્વરે જવાબ આપ્યો, હા, કારણ કે મારા પપ્પા વિના મારું જીવન અધૂરું હતું. તું જ વિચાર, કેવી રીતે હું મારા પપ્પાને છોડું, જેમના કપડાં ન જાણે કેટલી વાર મેલા કર્યા હતા મેં, જેમની વર્ષોની તપસ્યાના પરિણામ આજે હું આદરપૂર્વક જીવી રહ્યો છું. કેવી રીતે હું મારી મા પર વિશ્વાસ તોડું, જેમની આંખોમાં છેલ્લા સમયમાં મને એટલી આસ્થા જોઈ રહી હતી કે જો મારા પપ્પાની હાજરી એટલી અસહ્ય લાગે તો હમણાં જ મારે ઘર છોડી શકે છે. મારા પપ્પાની દેખભાળ માટે હું એક અસિસ્ટન્ટ રાખી લઉં, જે મારી ગેરહાજરીમાં માત્ર તેમના બધા જ કામ નહીં કરે પણ તેમનું ધ્યાન પણ રાખશે. પણ હવે મારા પપ્પા ક્યાં નહીં જાય? પપ્પા, તમે બેસી જાઓ, હું તમારા માટે ચા બનાવીને લઉં. થાકી ગયા હશો. એવું કહીને ગુલશન રસોડા તરફ ચાલી ગયો. પુત્રનો પ્રેમ જોઈને રામપ્રસાદજીના કંપના હાથ દૂરથી જ તેમના પુત્રને આશીર્વાદ આપવા માટે ઊંચા થઈ ગયા. જુગ જુગ જીવો મારા બાળક, ભગવાન તને ખુશી આપે. પછી સામેવાળી પત્ની તસવીર જોઈને તેના મનમાં બોલ્યા, કમલા, તારો વિશ્વાસ જીતી ગયો. કહેતા તેમની આંખોમાં આંસુ વહી નીકળ્યા, તો જે તેઓ પોતાના ધોતીના ખૂણાથી પોચી રહ્યા હતા. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી? લાઈક અને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.